ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન તેમજ આત્મનિર્ભર ભારત કાર્યક્રમ યોજાયો. આત્મનિર્ભર ભારત કાર્યક્રમમાં ઉપસ્થિત પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેસા, ભગવાનદાસ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ દરજી, કાંતિભાઈ ત્રિવેદી, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મહામંત્રી જબ્બરસિંહ રાજપૂત, રાજુભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ તુવર, કિશોરભાઈ રાવ, ઇન્દુબેન જોશી, ભાજપના આગેવાનો, કાર્યકર્તા ભાઈ બહેનો મોટી સંખ્યામાં સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવો અને આત્મનિર્ભર બનો તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ધાનેરામાં આવેલા મધુસૂદન વિલાસ સોસાયટીમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ધાનેરા શહેર ભાજપ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ ચીજવસ્તુઓ, સ્વદેશી ચીજવસ્તુઓને અપનાવવા માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. અને આગામી સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે ધાનેરા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી અને ધાનેરાનો સારો વિકાસ થાય તેવા આપણે સૌ પ્રયત્નો કરીએ તેવું ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલે જણાવ્યું હતું.